Jamnagar માં પોલીસે ઉદાહરણરૂપ કામગીરી કરતા કુખ્યાત ગુનેગારના બંગલા પર બુલડોઝર ફેરવી નાખ્યું. આમ પણ બુલડોઝરની સિઝન ચાલી રહી છે. કહેર મચાવનાર કુખ્યાત ગુનેગાર રજાક સાઈચાએ સરકારી જમીન પર ગેરકાયદે કબજો કર્યો હતો અને બંગલો બનાવ્યો, જેના પર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની હાજરીમાં બુલડોઝર ફેરવી દેવાયું. અસામાજિક તત્વો અને પ્રવૃત્તિઓમાં સામેલ ગુનેગારો વિરુદ્ધ કાર્યવાહી થતા લુખા તત્વોમાં પણ ડરનો માહોલ છે અને Jamnagar ની પ્રજા હરખ અનુભવી રહી છે.
અને રજાક સાઈચા જે છે, તમે બધાને ખબર પણ છે કે Jamnagar માં મોટા ગુનેગાર છે અને માથાભારા છે અને આના ઉપર જુગારના, દારૂના અને બ્યાજખોરીના ઘણા બધા ગુના પણ આ ઉપર દાખલ થયેલા છે. અને જ્યારે પણ પોલીસ યા બીજી કોઈ એજન્સી આવે તો એ એ બધા લોકો સાથે મળી અને આ ઉપર ઘણા વખત હુમલો કરવાની પણ કોશિશ એ લોકો કરી છે. તો આજે જે આનો ગેરકાયદેસર મકાન અહીંયા બનાવેલો છે, આ બંગલોને પાડવાની પ્રક્રિયા ચાલુ છે.